Chhotaudaipur માં સામ પિત્રોડાના વારસાગત ટેક્સ લગાવવાના નિવેદનની સામે ભારતીય જનતા પાર્ટીની પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. ત્યારે આ બેઠકમાં Chhotaudaipur જિલ્લા ભાજપના પ્રમુખ ઉપેન્દ્ર રાઠવાએ કોંગ્રેસના ઈરાદાઓ વિશે કહ્યું હતું અને તેમણે કહ્યું હતું કે જિંદગી કે સાથ સાથ ભી જિંદગી કે બાદ ભી ટેક્સ લગાવીને લોકોની સંપત્તિ હડપવાનું કામ કોંગ્રેસે કર્યું છે તથા ધર્મ આધારિત અનામતની વાત કરીને કોંગ્રેસે બાબા સાહેબ જેવા મહાપુરુષોની અવગણના કરી છે.
પાર્ટીના ખતરનાક ઈરાદાઓ હવે પ્રજા સમક્ષ આવી રહ્યા છે. કોંગ્રેસના યુવરાજ શહેજાદાના સલાહકાર, એમના પિતાજીના સલાહકાર સામ પિત્રોડાએ કીધું કે વારસાગત ટેક્સ લગાવવો જોઈએ. એટલે ભારતીય માતા પિતા જે એમનો વારસાઈ એમના સંતાનોને આપે છે એની પર પણ ટેક્સ લગાવવાની વાત આ કોંગ્રેસ કરી રહી છે અને જે તમારી સંપત્તિ તમે મેળવો છો એને હડપ કરવાની વાત આ કોંગ્રેસ કરી રહી છે. કોંગ્રેસ જિંદગી કે સાથ ભી ઓર જિંદગી કે બાદ ભી આ રીતના ટેક્સ લગાવવાની વાતો કોંગ્રેસ કરી રહી છે. જ્યારે કોંગ્રેસનું શાસન હતું ત્યારે પ્રજાના પૈસા લૂંટવાનું કામ આ કોંગ્રેસે કર્યું છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી ભારતીય જનતા પાર્ટીની સરકારે પ્રજાના પૈસા પ્રજાની સુવિધાઓ સુધી પહોંચે એ માટેના પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યા છે. એટલું જ નહીં, કોંગ્રેસની આંધ્રપ્રદેશમાં કોંગ્રેસે ધર્મ આધારિત અનામત આપવાની વાત કરી. કર્ણાટકમાં ધર્મ આધારિત મુસ્લિમ સમાજને ઓબીસીના કોટામાં નાખીને આરક્ષણ આપવાની પહેલ પણ કોંગ્રેસે કરી છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આદિવાસીઓ અને દલિતો માટે અનામતની વાત કરી હતી. આવા મહાપુરુષોને પણ અવગણીને કોંગ્રેસ ધર્મ આધારિત અનામત આપવાની વાત કરે છે.